નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ચેપ્ટર ચૌદનો સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકનો દસમા નંબરનો દાખલો. તો રકમ જોઈએ મિત્રો આપણે કે એક ગલ્લામાં એક ગલ્લો, એક ગલ્લામાં પચાસ પૈસાના સો સિક્કા, તો હતા કે પચાસના સો સિક્કા, એક રૂપિયાના પચાસ સિક્કા, પચાસના સો સિક્કા, એક રૂપિયાના પચાસ સિક્કા, બે રૂપિયાના વીસ સિક્કા અને પાંચના દસ સિક્કા છે. બરાબર? પચાસના સો, એક રૂપિયાના પચાસ, બેના વીસ અને પાંચના દસ સિક્કા છે. જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે છે, ઊંધો કરવામાં આવે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે છે, તે સમસંભાવી હોય તો જ્યારે આ ગલ્લામાં છે ને પચાસના એક રૂપિયાના, સોરી પચાસ પૈસાના, એક રૂપિયાના, બે રૂપિયાના અને પાંચ રૂપિયાના સિક્કા છે. બરાબર? આ સિક્કામાંથી જ્યારે ગલ્લા ઊંધો કરવામાં આવે ત્યારે એક સિક્કો એમાંથી બહાર પડે. તો બહાર પડેલો સિક્કો કયો છે? કે પચાસ પૈસાનો હોય હશે અને બીજા નંબરનું કે પચાસ પાંચ પાંચનો સિક્કો ના હોય તેની સંભાવના. પહેલું શોધવાનું કે પચાસ પૈસાનો સિક્કો હોય અને બીજું શોધવાનું કે પાંચનો સિક્કો ના હોય તેની સંભાવના. હવે કયા કયા સિક્કા આપ્યા છે અને કેટલા આપ્યા એ આપણે જોઈ લઈએ પહેલાં. બરાબર? લખીએ અહીં પચાસ પૈસાના કેટલા સિક્કા? કે સો સિક્કા. કેટલા? સો સિક્કા. બીજું છે રૂપિયા એકના, એકના કેટલા? કે પચાસ સિક્કા. બરાબર? ત્રીજું આપ્યું છે કે રૂપિયા બેના, રૂપિયા બેના કેટલા? કે રૂપિયા બેના વીસ સિક્કા. ત્રીજું આપ્યું છે કે રૂપિયા પાંચના, પાંચ રૂપિયાના કેટલા? કે પાંચ રૂપિયાના દસ સિક્કા. બરાબર? આટલું આપણને આપ્યું છે, આટલા સિક્કા આપણને એક ગલ્લામાં છે. બરાબર? તો કુલ સિક્કા કેટલા થાય? સરવાળો મારીએ આપણે તો સો અને પચાસ, દોઢસો, એકસો સિત્તેર અને એકસો એંસી. એટલે એક ગલ્લામાં કુલ કેટલા સિક્કા છે? તો કે એકસો ને સિત્તેર સિક્કા છે. બરાબર? લખીએ કે અહીં બોલો સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા થાય? એટલે કે કુલ જેટલા સિક્કા થાય એ બધો આપણો સંભાવના શોધવાના કુલ પરિણામ કહેવાય. તો કુલ સિક્કા કેટલા મળ્યા હતા? કે એકસો એંસી. લખવું પડે કે અહીં સંભાવના શોધવાના કુલ પરિણામ બરાબર એકસો ને એંસી. કેમ કે કુલ સિક્કા કેટલા છે? કે એકસો ને એંસી. હવે જે આપણે શોધવાનું છે એ લખીએ. તો શોધવાનું છે પહેલાં પહેલું તો શોધવાનું છે મિત્રો આપણે.
કે પચાસ પૈસાનો સિક્કો હશે, પચાસ પૈસાનો સિક્કો હશે, બરાબર? એ માટે તો લખીએ ઘટના એ થવાના કુલ પરિણામ કેટલા? ઘટના એ માટે લખીએ, ચલો, એ ઘટના એ થવાના કુલ પરિણામ બરાબર એકસો ને એંસી, બરાબર? કુલ પરિણામ એકસો એંસી અને પચાસ પૈસાના સિક્કા કેટલા? આપણે આગળ શોધીએ. પહેલા માટે પી ઓફ એ લઈએ તો પી ઓફ એ બરાબર, જોજો મેં આગળ પણ વાત કરી કે કુલ પરિણામ નીચે આવે અને જેના વિશે વાત કરવામાં આવી હોય અંશમાં આવે. તો કુલ પરિણામ કેટલા છે? કુલ પરિણામ છે એકસો ને એંસી, આ છેદમાં આવી ગયા નીચે, બરાબર? કોના વિશે વાત કરવામાં આવી કે પચાસ પૈસાનો સિક્કો હશે, તો પચાસ પૈસાના કેટલા સિક્કા છે? કે સો. એટલે જેના વિશે વાત કરવામાં આવે અંશમાં આવે અને કુલ પરિણામ નીચે આવે. ભાગ ઉડાડીએ, મીંડું મીંડું કટ થઈ ગયું. ચલો દસ ના અઢાર, આ બંને બંને વિભાજ્ય સંખ્યા એટલે ભાગ ઉડે છે, બરાબર? કે પાંચ દુના દસ અને નવે દુના અઢાર, એટલે બે બે કટ થઈ ગયા. તો મળ્યું શું આપણને? કારણ કે પાંચ છેદમાં નવ મળે. કેવું મળ્યું? કારણ કે પાંચ છેદમાં નવ. એ જ પ્રમાણે બીજું છે, જો ચલો બીજું શોધીએ આપણે. શું આપ્યું છે કે પાંચનો સિક્કો નહીં હોય તેની સંભાવના. હવે ના હોય એમ કહે છે, લખીએ કે પાંચનો સિક્કો ના હોય તેની સંભાવના. તો લખી નાખીએ પેલું ઘટના બી માટે કે ઘટના બી થવાના કુલ પરિણામ બરાબર કેટલા હતા કે એકસો ને એંસી. તો પી ઓફ બી બરાબર, ચલો કુલ પરિણામ કયા આવે? તો કુલ પરિણામ છેદમાં આવે, કેટલા છે? એકસો ને એંસી. અને શું કહે છે? જો જેના વિશે વાત કરવામાં આવી હોય અંશમાં આવે, તો પાંચનો સિક્કો ના હોય, એટલે કે પાંચનો સિક્કો આ રહ્યો, તો આ ના હોય, પાંચનો સિક્કો ના હોય, પાંચનો સિક્કા કેટલા છે? કે દસ. આ ના હોય પણ બાકીના બધા તો હોય. પચાસ પૈસાનો સિક્કો હોય, એક રૂપિયાનો સિક્કો હોય અને બેનો સિક્કો, આ ત્રણ વસ્તુ હોય પણ ખાલી પાંચનો સિક્કો ના હોય. તો ચલો આ પાંચનો સિક્કા કેટલા છે? કે દસ. તો એકસો એંસીમાંથી દસ બાદ કરી દઈએ, આ ના હોય એટલે કેટલા મળે? કે એકસો ને સિત્તેર. કેટલા હોય? તો કે જો સોનો પચાસ પૈસાના સિક્કા હોય સો, એક રૂપિયાના સિક્કો પચાસ અને બેના સિક્કા વીસ, એટલે સો પચાસ અને એક વીસ એટલે કેટલા થાય? કે પચાસનો સો દોઢસો, એકસો ને સિત્તેર એટલે કેટલા હોય? એકસો ને સિત્તેર હોય. ખાલી કયું ના હોય? તો કે પાંચ રૂપિયાના સિક્કો, એટલે પાંચના સિક્કા કેટલા થાય? કે દસ. તો હવે સાદુરૂપ આપીએ, મીંડું મીંડું કટ થઈ ગયું, ઉપર છે સત્તર અને નીચે છે અઢાર, એટલે સત્તરનો અઢાર ભાગ ઉડતા નથી, એટલે આ આપણને મળ્યો જવાબ કોનો? કે પાંચનો સિક્કો ના હોય તેની સંભાવના, બરાબર? મિત્રો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં અવશ્ય લખજો, કોમેન્ટ કરજો કે સર તમે ભણાવો છો એ કેવું ભણાવો છો, અમને સમજણ પડે છે નથી પડતી, જે પણ તમને યોગ્ય લાગતું હોય કોમેન્ટ કરજો. Thank you મિત્રો.